સુરત સહિત રાજ્યભરમાં ઘણા સમયથી ગુનાખોરી ખૂબ જ વધી રહી છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રીના હોમટાઉન એવા સુરતમાં ગુનાખોરી વધી રહી હોય, જેથી ગૃહ રાજ્યમંત્રીએ પોતાની નિષ્ફળતાને લઈને રાજીનામું આપી જ દેવું જોઈએ તે માંગ સાથે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપી આજે રજૂઆત કરવામાં આવી છે. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત કલેક્ટર થકી રાજ્યપાલને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સુરત સહિત રાજ્યભરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પડી ભાંગી છે. સુરતમાં વારંવાર ગુનાઓ વધી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી તરીકે સુરતના ધારાસભ્ય હર્ષ સંઘવી આવતા લોકોને એવું હતું કે સુરતમાં ગુનાખોરી ઓછી થશે, પરંતુ સુરતમાં ગુનાખોરી ખૂબ જ વધી રહી છે. હાલમાં પુણા ગામના યુવાન ગાંધીનગર ગયો હતો અને તે ગુમ થયો છે. પરિવારે તટસ્થ તપાસની માંગ કરી છે. જો કે પોલીસ કહે છે તેઓના પુત્રને આપઘાત કર્યો છે. તો રોજે રોજ સુરતમાં હત્યા, હત્યાનો પ્રયાસ, લૂંટ સહિતની ઘટનાઓ વધી રહી છે. તે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્વેચ્છાએ રાજીનામું આપવું જોઈએ તે માંગ કરી હતી.
સુરત શહેરની અંદર ગૃહમંત્રી જ્યારે ચૂંટાઈને જતા હોય ને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી બને ત્યારે પ્રજાને અહેસાસ થાય કે ભાઈ અમારા ગૃહમંત્રી છે, સુરત શહેર સુરક્ષિત રહેશે. પણ સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતની અંદર આજે લૂંટ, ધાડ, ચોરી, બળાત્કાર જેવા અનેક બનાવો વધતા જાય છે અને સુરતની અંદર મહિલાઓ સુરક્ષિત નથી, વિદ્યાર્થી સુરક્ષિત નથી. જીઆઈડીસીની અંદર જાઓ તો કામદારો સુરક્ષિત ન હોય, દિન દાડે હત્યાઓ થાય છે, આટલી બધું ક્રાઇમ વધતું જાય છે. ત્યારે ગુજરાતના ગૃહમંત્રીને શરમ આવવી જોઈએ. જો કાયદો અને વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગયા હોય તો એમણે રાજીનામું આપવું જોઈએ. છાસવારે પોલીસ સ્ટેશનના ઉદ્ઘાટનો કરે છે અને છાતી ઠોકીને કહે છે કે અમે આજે આટલા કરોડનું ડ્રગ્સ પકડ્યું, આટલા કરોડનું આ પકડ્યું, પણ ગુજરાતની જો સુરક્ષા અને ગુજરાતને સુરક્ષા ના આપી શકતા હોય એવા ગૃહમંત્રીની આ ગુજરાતની પ્રજાને જરૂર નથી. અમે ગૃહમંત્રીનું રાજીનામું માગવા આવ્યા છીએ. એક નિર્દોષ વિદ્યાર્થીઓની લાશ મળે અને એ લાશ વિચિત્ર રીતે એના ટુકડા કરી નાખવામાં આવે એવી રીતે એની લાશ મળે, જ્યારે એના મા બાપો એની લાશને જોઈ અને એને માનવામાં ન આવે કે આ અમારા દીકરાની છે, ત્યારે આવી પરિસ્થિતિ પેદા થતી હોય ત્યારે ગુજરાતના ગૃહમંત્રીઓને રાજીનામું આપવું જોઈએ. આ ગુજરાતની અંદર કાયદો વ્યવસ્થા પરિસ્થિતિ જાળવવામાં નિષ્ફળ ગયેલા ગૃહમંત્રીને થોડી પણ શરમ હોય તો એમણે નૈતિક જવાબદારી સ્વીકારી અને રાજીનામું આપવું જોઈએ.
સુરત સહિત સમગ્ર રાજ્યમાં ગુનાખોરી વધી રહી હોય અને સુરતમાં તો રોજે રોજ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે, ત્યારે આ મામલે પોલીસ અને રાજ્ય સરકાર સામે કોંગ્રેસે આકરા પ્રહારો કર્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.